શહેરા તાલુકામાં આવેલા પાનમ જળાશયમાં પાણીની આવક વધતા પાણી છોડાયું. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલા પાનમ જળાશયમાં ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદને કારણે પાણીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. જળ સપાટીને નિયંત્રિત કરવા માટે તંત્ર દ્વારા જળાશયના દરવાજા ખોલવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ, શરૂઆતમાં બે દરવાજા એક પોઈન્ટ શૂન્ય સાત મીટર સુધી ખોલવામાં આવ્યા હતા, પરંતુ સવારના દસ વાગ્યાથી પાણીની આવક વધવાને કારણે વધુ એક દરવાજો ખોલવાની ફરજ પડી હતી. હાલમાં જળાશયના કુલ ત્રણ દરવાજા એક પોઈન્ટ શૂન્ય એક મીટર સુધી ખોલવામાં આવ્યા છે. જળાશયની ફ્લડ લેવલ એટલે કે એફઆરએલ સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ એકતાલીસ મીટર પર પહોંચી છે. જળાશયમાં પાણીની આવક એટલે કે ઇનફ્લો તેર હજાર ત્રણસો અડતાલીસ ક્યુસેક અને જાવક એટલે કે આઉટફ્લો ચૌદ હજાર અઠ્ઠાવન ક્યુસેક નોંધાઈ છે. પાણીની વધતી આવકને જોતા જળાશયની આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને લોકોને સુરક્ષિત રહેવા અને નદીના પટમાં ન જવા માટે સૂચના આપવામાં આવી છે.